સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબો ફરી એકવાર વિવાદમાં આવ્યા છે અને આ વખતે તો ડોક્ટરો પર માસૂમ બાળકના મોતનો આક્ષેપ કરાયો છે. 24 દિવસથી આઈસીયુમાં દાખલ 6 વર્ષના બાળકને જનરલ વોર્ડમાં દાખલ કરતા મોત થયું હોવાના આક્ષેપ પરિવારજનોએ કર્યા હતા.
સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબો અને સ્ટાફ ફરી વિવાદમાં આવ્યા છે. આ વખતે તો ડોક્ટરોની બેદરકારીને કારણે જ એક બાળકનું મોત થવા પામ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં 24 દિવસથી આઈસીયુમાં દાખલ થયેલા એક 6 વર્ષના બાળકને ડોક્ટરોએ જનરલ વોર્ડમાં દાખલ કરતા તેની તબિયત બગડી હતી. મોડી રાત્રે બાળકના ગળામાંથી નળી નીકળી જતા માતાએ ડોક્ટરને બોલાવ્યો હતો. જોકે ડોક્ટરો ઊંઘતા હોય અને બાળક પાસે ન આવ્યા હોવાના આક્ષેપો પરિવાર કર્યા છે. સાંભળો શું કહે છે બાળકના પરિવારજનો.
મીનાબેન છે. મારું નાતી આઈસીયુમાં હતું.
કેટલા દિવસથી?
લગભગ આજે 24 દિવસથી. કે જ્યાં આઈસીયુમાં હતા ત્યાં સારું હતું ને રાતે 9:30 વાગે એને આઈસીયુમાંથી કાઢીને ચોથે માળે આઈસીયુમાં નાખ્યું, તો એને ઓક્સિજન પર જ ત્યાં મૂકેલું, પણ એ ઓક્સિજનનું સારવાર ત્યાં બરોબર નહીં હતું. ને પહેલી વાર જ્યાં હતો ત્યાં સારો હતો છોકરો, ત્યાં રમતો બી હતો ને મોબાઈલ જોતો હતો એ. ને જે સિસ્ટર હતી કલ્પનાબેન, તો એ એની સારવાર બધી કરતી હતી. તો એમાં એ ડૉક્ટર આવ્યો તો એ ડૉક્ટરે એમ કીધું કે આ છોકરાને કે આઈસીયુમાં ચોથે માળે એને મોકલો. તો એને આ લોકો, મારી વહુ છે, આ અમે લોકો નહીં હતા, તો આ મારી વહુ ને મારો છોકરો, આ લોકો એને 9:30 વાગે એને ચોથે માળે એને લઈ ગયા ને આઈસીયુમાં એને મૂક્યો ને પછી થોડે 11 વાગે, 11 કે 12 એમ વાગેલા, તો એ છોકરાએ આમ આમ કરીને એ જે નળી હતી અહીંયા હોલ પાડેલો, એ નળી કાઢી નાખી. તો મારી વહુ ડૉક્ટરને બોલાવવા ગઈ, તો ડૉક્ટરને કીધું કે સાહેબ, કે છોકરાએ છે ને તે ઓક્સિજનનું કાઢી મૂક્યું છે, તો એ તમે લગાવી આપો. તો ડૉક્ટરે એમ કીધું કે જે મને ઓક્સિજનનું છે એ મને લગાવતા આવતું નથી. તો મેં તો આ છોકરી પછી એમ કે જે છે સર્જરી વાળો જે કરે છે એને બોલાવો. પછી આ છોકરી એમ કીધું ડૉક્ટરને કે એને બોલાવો, તો એ બી નથી આવ્યા. તો એ છોકરો 10 મિનિટ સુધી એ હારો હતો, વગર ઓક્સિજનનો હારો હતો. તો આ ડૉક્ટરની લાપરવાહી છે. ડૉક્ટર જો આવી જતે ને છોકરાને ઓક્સિજન લગાવી દેતે તો અમારો છોકરો હવે બચી જતે. તો આ છોકરાના, અમારો છોકરો તો ગયો, અમારું બાળક, તો બીજા બાળક હાથે એવું ન થવું જોઈએ. તો અમારી નમ્ર વિનંતી છે ને ડૉક્ટરને આ સારવાર કડી છે કડી એને સજા આપવાની જરૂરી છે. તો બધાના બાળકો છે, આજ એનું જ બાળક હોતે તો એ વગર ઓક્સિજનને રહેવા દે તો સાહેબ.
હે, એનો બાળક એને બીજી હોસ્પિટલમાં દાખલ કરતે, પણ અમે લોકો ગરીબ છે, એના માટે અમે લોકો આવે છે ને અમે અમાર પાસે પૈસા હોત તો અમે લગાવે 2-3 લાખ રૂપિયા, પણ અમાર પાસે પૈસા નથી, એના માટે અમે આ સિવિલમાં આવે છે ને ડોક્ટર લોકો તો ગરીબોની સારવાર કરવા માટે હોય તો એના માટે અમે લોકો આવે છીએ.
હાલ તો સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબોની બેદરકારીથી બાળકનું મોત થયું હોવાના આક્ષેપો પરિવારજનોએ કર્યા છે. ત્યારે આ મામલે તપાસ કરી જવાબદારો સામે ખરેખર પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.